મિત્રો, આપણે રોજ એક નવી આશા લઈને દિવસની શરૂઆત કરીએ છીએ. આવનારા સમયમાં આપણા સપના પૂરા થઈ જશે એવા અરમાન લઈને આપણે જિંદગી જીવવા નીકળી પડીએ છીએ. પણ જો આપણે ભૂતકાળને નજર સામે લાવીએ તો એક વિચાર ચોક્કસ આવે કે શું વિચાર્યું હતું ને શું થઈ ગયું. પ્રશ્ન પણ થાય કે વિચારીએ છીએ એવું કેમ નહીં થતું હોય? જો દરેક જણ વિચારે એવું જ થાય તો દુનિયામાં કેવો અનર્થ થઈ જાય. માટે જ આપણે ઈચ્છીએ તેમ નહીં, પણ સમગ્ર સૃષ્ટિના હિતમાં ભગવાન વિચારે તેવું થાય છે. આપણા જીવનમાં દરેક ઘટના સમગ્રતયા હિતને ધ્યાનમાં રાખીને ઘટતી હોય છે અને એમાં વિશ્વના સર્જનહારનો કોઈ ચોક્કસ અને સ્પષ્ટ ઈશારો હોય છે. આ જ વાત મને એક વિચાર પ્રેરે છે. ના વિચાર્યું હોય એવું એકદમ કેમ થઈ જાય છે? ના વિચાર્યું હોય એવું એ અચાનક કેમ થઈ જાય છે? નક્કી દરેક વાતમાં તારો કોઈક અણસાર હોય છે. નક્કી દરેક વાતમાં તારો કોઈ અણસાર હોય છે.